એ વળી વળી મારા હોમું તાકે, એની નમણી નજરું નાખે. એ મને ઘાયલ.
નમસ્કાર મિત્રો, હું છું આપનો આશિક ડિજિટલ. તો મિત્રો, ઘણા સમય પછી આપણે આશિક ડિજિટલ યુટ્યુબ ચેનલમાં વિડીયો આવશે, તો વિડીયો તમને ગમશે 100%, તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. ચલો, આપણે હવે વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો મિત્રો, આપણે આજે વાત કરીશું રાકેશ બારોટની નવા સોંગ વિશેની. તો મિત્રો, રાકેશ બારોટ ઘણા બધા નવા નવા સોંગ લઈને આવતા જ હોય છે. તો મિત્રો, થોડાક સમય પહેલાં જ રાકેશ બારોટનું ન્યૂ સોંગ આવ્યું હતું, એમણે તમે ખાસો બધો સપોર્ટ કર્યો. આ રાકેશ બારોટ બીજા સોંગની તૈયારી અત્યારે ચાલુ કરી દીધી છે. તો મિત્રો, રાકેશ બારોટનું સોંગ ટૂંક જ સમયમાં આવશે, તો એ શૂટિંગનો વિડીયો હું તમને બતાવીશ, એ તમને 100% તમને ગમશે જ. તો મિત્રો, આપણે આમાં એક્ટિંગની વાત કરીએ તો આમાં શ્વેતા સેન પણ છે અને રાકેશ બારોટ પણ છે, તો તમને આ સોંગમાં ખૂબ જ મજા આવશે. તો મિત્રો, આ સોંગ અઠવાડિયામાં તો રિલીઝ થઈ જશે. અને મિત્રો, આ સોંગની માહિતી જે ચેનલમાં આવવાનું છે, તો મિત્રો, આ સોંગ આવશે સારેગામા ગુજરાતી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, તમે જરૂરથી જોજો, ટૂંક જ સમયમાં સોંગ આવશે. આપણે મળશું નેક્સ્ટ વિડીયો.